નમસ્કાર દર્શક મિત્રો, પાવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પ્રવીણ મેરિયા. દર વર્ષની જેમ આ વર્ષે ફરી એક વખત આપણે KAKARVA ગામની મુલાકાતે છીએ. મારી પાછળ આપ જોઈ રહ્યા છો હાઈસ્કૂલ અને પ્રાથમિક શાળા જે નવી બિલ્ડિંગ બનેલી છે ત્યાં આપણે ઉપસ્થિત છીએ. એના પહેલાં પણ આપણે આવેલા હતા ત્યારે જૂની બિલ્ડિંગમાં હતા. અત્યારે અહીં કકરવામાં જે દર વર્ષે આંબેડકર ગ્રુપ દ્વારા કીટનું વિતરણ કરવામાં આવે છે વિદ્યાર્થીઓને, ફરી વખત એ જ રીતે આજે પણ કીટ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે. પવન ન્યૂઝને આમંત્રણ દર વર્ષેની જેમ આ વર્ષે પણ આપવામાં આવેલું છે અને હું અહીં ઉપસ્થિત છું તમારી સમક્ષ અને આપણી સમક્ષ જે ગ્રુપના મિત્રો છે એ પણ અહીં ઉપસ્થિત છે. એમને આપણે પૂછીશું કે આ વર્ષે શું કીટનું વિતરણ કેવી રીતે આયોજન કરવામાં આવેલું છે. શું નામ છે આપનું?
મારું નામ રમેશભાઈ વીરજીભાઈ કારેટ.
શું આયોજન કરવામાં આવેલું છે કીટ વિતરણ માટેનું આપને?
આયોજનમાં આવ્યું છે, દર સાલની જેમ આ સાલે પણ અમે કીટનું વિતરણ કર્યું છે. આ અમારું ચોથું વર્ષ છે. દર સાલે અમે જે કાંઈ ગામના આગેવાનો, વડીલો, જે કાંઈ ગામના વ્યક્તિઓની ખુશી દ્વારા ફંડ ભેગો કરતા હોય છે અને આ વર્ષે પણ અમે કંઈક 70-80 હજાર જેવું બજેટ ભેગું કર્યું. પછી અમારા જે કકરવાની 4 ગ્રુપ શાળાઓ છે, નવા કકરવા, જૂના કકરવા, વાડી વિસ્તાર અને નીલપર, અને 9-10 માધ્યમિક, એની અંદર જે જે જેવા શિક્ષણ ધોરણ જેમ દાખલા તરીકે પહેલાં બીજા હતા એ લોકોને શું જરૂરિયાત હોય એને એ પ્રમાણે કીટ આપવાની. પછી 6, 7, 8 વાળા હોય એ લોકોને કંઈ જરૂરિયાત એ પ્રમાણે એ લોકોને કીટ આપવાની. પછી માધ્યમિકવાળા છે 9, 10 એ લોકોને પણ એના યોગ્ય અનુસાર કીટ આપવાની. આવું અમે દર વર્ષે વિતરણ કરતા હોઈએ છીએ.
કીટ માટેનું આયોજન તમે પહેલાંથી કરો છો સ્કૂલમાં તપાસ કરીને પછી, કે તમારી રીતે તમે કીટનું આયોજન કરો છો?
અમે પહેલાં સ્કૂલની અંદર તમામ આંકડા લઈએ છીએ કે 1થી 7 ધોરણમાં કેટલા બાળકો છે, બધી સ્કૂલના પૂરા આંકડા લઈ પછી એ પ્રમાણે જે જે બજેટ થતું હોય બજેટ પ્રમાણે અમે સરખા ભાગે વિતરણ કરીએ છીએ.
શું નામ છે આપનું?
મારું નામ રામજીભાઈ વેલજીભાઈ લોહિયા છે.
શું કહેશો, આજે તમારે કીટનું વિતરણનું આયોજન કરવામાં આવેલું છે?
જે દર્શક મિત્રો મને દર સાલની જે મહેનત કરે છે અમારા માટે, અમે જેને ફોન કરીએ મને આજ દી સુધી કોઈ ના નથી પાડી કે ના લાગજો, બસ એવી જ મહેનત કરતા રહે. અમે જ્યારે ફોન કરી ત્યારે એનું મને આશીર્વાદ રીતે સારું છે એમ કે આજ 4 વર્ષથી અમે હલાવી રહ્યા અને અમને હજી ઘણા વર્ષો અમારે હલાવો છે કે નિશાળનું કોઈ પણ ગરીબ વિદ્યાર્થી રહી ન જાવ જો ચોપડા સિવાય. સરકાર ભલે દે છે પણ એનો ટાઈમ પૂરતો દે છે, પણ આપણે એટલી ફરજ છે કે આપણે મદદ કરીએ એને.
પાવન ન્યૂઝના માધ્યમથી અમારા દર્શકોને તમે બીજા સંગઠનો છે એમને શું સંદેશ આપશો?
બીજા સંગઠનો જે છે એને ભલે અહીંયાનું કામ સંગઠન કરે જ છે અને હજી કરતા રહે, પણ શિક્ષણમાં પણ વધારે ધ્યાન દે, બસ મારે આટલું જ કહેવું.
આપનું કહેવાનું એમ છે કે બીજા સંગઠનો સામાજિક કાર્યોમાં પણ કામ કરતા હોય છે, તેની સાથે સાથે શિક્ષણ માટે જે આપણું ભવિષ્ય છે બાળકો, એના માટે પણ કામ કરે.
હાજી, સામાજિક કામ જેમ જરૂરી છે એમ શિક્ષણનો પાયો પણ મજબૂત મજબૂત હોવો જોઈએ, એ પણ જરૂરી છે. એટલે આમાં જરાક ધ્યાન દે તો સારું રહે.
ભાઈ ગોખાણી.
શું કહેશો આજના કાર્યક્રમ વિશે?
આ 4 વર્ષથી KAKARVA યુવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ગ્રુપ જે કાર્ય કરી રહ્યો છે એ અમારા ગામનું ગૌરવ છે કે અમને ગૌરવ થાય છે કે અમારા ગામના યુવાઓ આવી રીતે જાગૃતિના કાર્યક્રમ કરે છે અને કકરવા ગામને આવનાર સમયમાં કકરવા ગામનું નામ પણ રોશન કરશે. આજે પણ મેં જોયું કે દિવ્ય ભાસ્કરની અંદર પણ કકરવા ગામની નોંધ લેવાની છે, એટલે ક્યાંક ને ક્યાંક આ યુવા ગ્રુપ બાબા સાહેબ આંબેડકરનું જે યુવા ગ્રુપ છે એ કકરવા ગામની નોંધ લેવડાવતો હોય છે, એટલે ગૌરવપૂર્વક વાત છે. અને આગળ આવા કાર્યક્રમ કરતો રહે અને બધી સમાજો આ સપોર્ટ કરે છે, એવો નથી કે કોઈ સપોર્ટ નથી કરતો. અને જેને પણ ફોન કરે, કોઈનો જન્મદિવસ હોય કે કોઈ નવો સાધન લીધો હોય તો એની ખુશીમાં એની યથાશક્તિ પ્રમાણે 100 લાખ આવે કે 200 લાખ આવે કે 500 લાખ આવે, એ વર્ષની અંદર ફંડિંગ ભેગો થતો હશે. એ ફંડિંગ ભેગો કરી અને વર્ષમાં નવા વર્ષની અંદર 1 જાન્યુઆરીના કીટનું વિતરણ કરવામાં આવે છે.
નૂર મોહમ્મદ કાસમ નૂર. બાબા સાહેબ આંબેડકર યુવા ગ્રુપ દ્વારા છેલ્લા 4 વર્ષથી આ કાર્યક્રમ ચાલી રહ્યો છે અને 421 કીટનું વિતરણ આજે થવાનું છે અને શરૂઆત આપણા નવા કકરવા પ્રાથમિક શાળામાંથી થઈ. એમાં માધ્યમિક શાળા જે છે એ પણ આવરી લેવાઈ છે અને જે યુવકો જે છે, બાબા સાહેબ આંબેડકર યુવા ગ્રુપના યુવકો તમામ જ્ઞાતિના કાસ્ટના લોકોને સાથે લઈ અને કોઈ જાતના ભેદભાવ વગર છેલ્લા 4 વર્ષથી આ બહુ સરાહનીય કાર્ય કરી રહ્યા છે.
ચાલો, મારું નામ જિજ્ઞેશ કોરિંગા છે.
શું નામ છે આપનું?
હું એનો શિક્ષક છું. કકરવા પ્રાથમિક શાળાની અંદર આ સેવાકીય ગ્રુપ ડૉક્ટર આંબેડકર ગ્રુપ દ્વારા ઘણી સારી એવી સેવાકીય પ્રવૃત્તિ થઈ છે અને અમારા વિદ્યાર્થીઓને 1થી 8 અને બાલવાટિકાના વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ આપેલી છે, જે શૈક્ષણિક કીટ આખા વર્ષ દરમિયાન વિદ્યાર્થીઓને ખૂબ જ ઉપયોગી બને છે. જુદી જુદી નોટ્સ, બુક્સ, પેડ આવી સાધન સામગ્રી આપી અને આ સેવાકીય પ્રવૃત્તિ કરતા ડૉક્ટર આંબેડકર ગ્રુપના દરેક મેમ્બરને હું શુભકામના આપું છું કે આવું ને આવું વર્ષો દરમિયાન આવું કામ કરતા રહીએ કે જેથી વિદ્યાર્થીઓને એ સારો એવો લાભ મળતો રહે.
શું સંદેશ આપશો બીજા લોકોને, જે બીજા પણ ગ્રુપ હોય છે, ઘણા સંગઠનો હોય છે, એ લોકોને શું સંદેશ આપશો? શિક્ષણ માટે કાર્ય કરવું કેટલું યોગ્ય ગણાય છે?
હું એવું કહેવા માગું છું કે આ ડૉક્ટર આંબેડકર ગ્રુપ દ્વારા જે આવી સેવાકીય પ્રવૃત્તિ થઈ છે કે જે બર્થડે હોય, કોઈ બીજી અન્ય પ્રવૃત્તિ છે, એના દ્વારા ફંડિંગ કરી અને વિદ્યાર્થીઓને આખા વર્ષ દરમિયાન જે આ કીટ આપેલી છે, આવી પ્રવૃત્તિથી બીજા લોકો પ્રેરાય અને આવી રીતનું વિદ્યાર્થીઓને કંઈક ને કંઈક આપતા રહીએ કે જે એના માટે મદદરૂપ બનતું રહે.
જો આપને આ મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને વધુમાં વધુ લાઇક કરો તથા વોટ્સએપ ગ્રુપ અને ફેસબુક પર શેર કરો તથા અમારી PAVAN NEWS ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો PAVAN NEWS.